વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાનું સ્વાગત છે ફરીથી Rashmi pansuriya vlogs ચેનલમાં. તો જો અહીંયા બને છે સરસ મજાના આલુ પરોઠા. સવારના વાગી ગયા છે અગિયાર, પણ નીલ થોડોક મોડો ઉઠ્યો હતો, તો મેં કીધું લાઈ થોડુંક બનાવી દઉં. બટેકું તો થોડુંક જ નાખ્યું છે, કેમ કે એને પાછું નડે એટલે. ને અહીંયા જો બધા બેસી ગયા છે દહીં સાથે ખાવા, દહીં ને સોસ સાથે. ભાઈવું ભાઈવું હા.
હા.
નીલ, તને ખાવું છે વધારે? હમ? પેલા નીલ એમ કહેતો હતો મને ભૂખ જ નથી લાગી. એને છે ને ટેવ છે, ઉઠે ને તે એક જ વાત હોય, ભૂખ નથી લાગી. અને પછી બનાવીને એટલે પછી ખાઈ જાય.
નીલ ચમચી લાય તો.
એટલે હું બનાવી જ રાખું, મને ખબર જ હોય એને ભાવે એમ. મજા આવે આલુ પરોઠા ખાવાનો. જો અહીંયા વચ્ચેથી જરીક કપાઈ ગયું છે, તો મેં એક ચોરસ આકાર આપ્યો છે, એક ટ્રાયેંગલ આપ્યો છે, એમ અલગ અલગ આકાર આપી દીધા છે મસ્ત. અને મેં લાઈ ફટાફટ બનાવી નાખું. એમાં એવું હતું, વડાપાવનો મસાલો બનાવ્યો હતો, તેમાં બટેકા વડાનો મસાલો હતો જ, તે દુકાન માટે બનાવ્યું એમાં, તેમાંથી મસ્ત બની ગયા આલુ પરોઠા. તો મેં કીધું બનાવી નાખું ફટાફટ, નહીંતર તો આમ અલગથી બધી પ્રિપેરેશન કરવા જઈને તો તો બહુ મોડું થાય.
હાલે.
એટલે એવું કંઈ નથી કર્યું, ફટાફટ જો બનાવી નાખ્યું. એક છે હજી, આપો અહીંયા. હમ કોને આપું?
નીલને દે માનતો. તારે નથી ખાવું?
હમ અડધું જ ખાવું છે એમ? હાલે આનાથી કરી લે ફટાફટ.
ચડવા દે ગરમ.
તાવી તો પાછો આપી દેજો, થઈ જશે એમ. માર દે, વાંધો નહીં તમતાર.
કઈ કયું જામે તને?
લાય બેટા, તાવી તો દે, મારે જોઈએ છે.
નીલાને એક બટકું દે, એમાંથી આ નથી જામતું એને કઈ. કોને ખબર હું થયું.
કેમ નથી જામતું? જો મારે ધર્મભાઈ લખવાનું ચાલુ કરી દીધું છે. ધર્મભાઈ લખો તો. અરે વાહ, આ શું લખ્યું? ધર્મ લખ્યું. અને આ કેમ બે સાયકલ અહીંયા મૂકી દીધી છે શોરૂમમાં? તારે અકાવાની છે? હં લે, અને અકાવાની છે. બુલેટ ક્યાં છે? આમાંથી બુલેટ કયું છે? ઓલું કયું? ઓલું બીજું?
મને તાર પપ્પા હાથ નીચે દાદા.
હમ સવારે ટિફિનમાં ગાજરનો સંભારો અને મસ્ત દૂધી દાળનું શાક જો બની ગયું હતું. તો અહીંયા હવે એની સાથે ભાખરી બનાવી દીધી છે, કેમ કે હમણાં હજુ પરોઠા ખાધા એટલે કીધું કે ભાખરી બની જાય તો ચાલશે. તો જો એક બની ગઈ છે, એક બને છે અને એક વણાઈ ગઈ છે. તો બની જાય એટલે પછી જમી લઈ. આજ થોડોક તડકોય ઓછો છે, જો નોર્મલ લાગે છે એકદમ, નહીંતર તો વધારે એકદમ તાપ હોય, આજે નથી બહુ.
નીલુ, એ નીલુ, નીલુ, નીલુ તો ક્યાંક બોલે છે પણ હવે ખબર નથી પડતી ક્યાં બોલે છે. કાં ધર્મ કા ભાઈ ક્યાં બોલતો હશે ભઈલો? હમ નીચે નીચે.
બોલે છે.
એ નીલુ, જમવા આવ. અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને હું મારું રેગ્યુલર રૂટીન ફોલો કરું છું. તો રોજ મારું સાંજના સાડા ચાર પાંચ વાગે આ જ કામ હોય છે. તો હું પહેલાં તો ચા મૂકી દઉં છું. ચા જ્યારે ઉકળે છે ત્યારે એ જ સમયે હું વાસણ ચડાવી દઉં છું, એટલે મારું આ બે કામ એકસાથે થઈ જાય છે. ફટાફટ વાસણ ચડી જાય છે, ચા બની જાય છે અને સાથે બાળકો માટે નાસ્તો પણ તૈયાર કરી લઉં છું. એટલે આમ બે ત્રણ કામ એકસાથે થઈ જાય, એટલે અડધો કલાકમાં આ બધું કામ કરીને પછી ફ્રી થઈ જાઉં છું. ત્યાર પછી કપડાં હોય, ઇસ્ત્રી હોય, એ બધું કામ કરું છું. એટલે અહીંયા જો અત્યારે મસ્ત ચા ઉકળવા માટે મૂકી દીધી છે, સાથે મારા વાસણ એકદમ કોરા થઈ ગયા તો એને પણ રેગ્યુલર મેં ચડાવવાનું ચાલુ કરી દીધું છે. અને જો ચા બનાવવા માટે મૂકી દીધું છે. હમણાં બાળકો માટે ગાયનું દૂધ આવે છે તો એને ચામાં એ જ નાખીને આપું છું. તો આ રીતે જો મારું આ રેગ્યુલર રૂટીન છે એ અત્યારે હું સ્ટાર્ટ કરી દઉં છું. તો જો મારે વાસણ ચડાવાઈ ગયા છે, ચા બની ગયો છે, બાળકોને પણ ચા દૂધ પી દીધું છે, મેં નાસ્તો કરી લીધો છે. હવે આ થોડાક કપડાં હતા તો મેં કીધું લઈ લઉં ફટાફટ. અને આજે એમ તો છે ને પવન સરસ છે, નહીંતર તો રોજ છે ને પવન જ એટલો બધો ન હોય, એટલી ગરમી થતી હોય ને, પણ આજે પવન છે મસ્ત. એમ તો બે ત્રણ દિવસથી પવન સારો છે. હવે તો મેં કીધું થોડાક કપડાં ને એવું હતું તો ફટાફટ લઈ લઉં કપડાં ને એવું બધું. અને જો આપણે લીમડાના પાંદડા જો એના ઉપરથી ખ્યાલ આવી જાય કે પવન છે એમ. ધર્મભાઈનું ટી શર્ટ એ નીચે પડી ગયું છે, જો સરસ પવન છે એમ તો. આમાં ખીચડી બનાવવા મૂકી દીધી છે, જો અહીંયા ઉભરાઈ ગઈ ને આમાં બને છે મસ્ત મજાનું તુરિયાનું શાક, લોટાઈ બંધાઈ ગયો છે. ને હાલો જોઈ બાળકો શું કરે છે. અમારું એક બાળક તો જો અહીંયા બેઠું છે, શું કરે છે? એક બાળક અહીંયા ફોન જોવે છે. હા, મજા મજા. એક બા અહીંયા આરામ કરે છે. હમ વાગ્યા છે સાડા સાત. આજ થોડીક છે ને વહેલી રસોઈ બનાવી નાખી, એટલે પછી ફટાફટ રાહુલભાઈ જવું હોય એ જાય, પછી મેહુલ આવે, એટલે થોડુંક વહેલું બનાવી નાખ્યું. હવે નીલની ફાઇલ કમ્પ્લીટ કરવા ગયા છે રાહુલભાઈ, આવે એટલે એને જમાડીને એને ફટાફટ મોકલી દઈ. જીરાફ છે જો, આમાં ધર્મ જીરાફ લઈ આવ્યો, બતાય તો. અરે વાહ, ઈ કે જીરાફનો વીડિયો બનાય. ફોન જોવે છે આ, એનો આગળ વારો પાડી દઉં.
આય બેસ.
શું ખાવું છે? હાલો, ડીશ પકડીને ઊભા રહી જાવ લાઈનમાં. નહીં, તારી છે.
તું કેટલા વાળી છે?
વૈધી છે.
મારી મારી.
હલો, કોલેટી પાર્ટી કરવા.